ગાંધીનગરમાં સત્તર મંદિર તોડવા મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ હવે મેદાને છે. મંદિરો તોડવા માટે અને આ મામલે વિશ્વ હિન્દુ પરિષદે નિવેદન આપ્યું છે, આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટરને આવેદન પાઠવીને રજૂઆત કરી છે. ત્યારે વન વિભાગ હસ્તકની જમીનમાં સત્તર મંદિરો તોડી પડાયા અને સત્તર મંદિર તોડી પાડવા મામલે નોટિસ અપાઈ છે.
જંગલ ખાતા દ્વારા જે નોટિસ આપવામાં આવી છે ચૌદ મંદિરોને, એ મંદિરોને બચાવવા અને મંદિરોની રક્ષા માટે સ્વયં બજરંગ દળ રહેતા જ હોય છે. દાખલા તરીકે કોઈ પણ મંદિરની સ્થાપના કરવામાં આવે ત્યારે બજરંગ દળની બજરંગબલીની મૂર્તિ બેસાડવામાં આવે છે. તો બજરંગ દલે પણ બજરંગ દળની બજરંગ દળના આશીર્વાદ લઈને બજરંગબલીના અને આંદોલનની શરૂઆત કરી દીધી છે. મંદિરો કોઈ પણ અમે ગાંધીનગર વિસ્તારમાં પડવા નહીં દઈએ. કોઈ પણ આંદોલન કરવાનું થશે તો કરીશું. આજે આવેદનપત્રનું છે, પછી આવતા જતે નિર્ણય નહીં પાછો ખેંચવામાં તો અગાઉ પણ આક્રમિક કાર્યક્રમ આપીશું.
હાલમાં જે અમને નોટિસ મળી છે અમારા મંદિરને કે મંદિર ગેરકાયદેસર છે, પરંતુ એ બાબતે અમારી રજૂઆત છે કે આ જે વૈજનાથ માલેશ્વર મંદિર છે એ આઝાદી પહેલાંનું છે અને આ જમીનના મૂળ માલિક પુષ્પેન્દ્રસિંહ, જે પિંડાયરા સ્ટેટ એ વખતે હતું તેના જાગીરદાર છે, તેમણે વૈજનાથ માલેશ્વર મહાદેવને આ જગ્યા દાનમાં આપેલી અને હાલમાં પણ આ જગ્યાનો વિવાદ ચાલુ છે. પુષ્પેન્દ્રસિંહે આ જમીન માટે સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરેલી છે અને એ કેસ હજુ પેન્ડિંગ છે. અને આ વૈજનાથ માલેશ્વરનું મંદિર ઘણું શ્રદ્ધાળુ લોકો અવારનવાર આવે છે અહીંયા અવારનવાર. મંદિર માટે જે પરિશ્રમ અધિકારી નોટિસ આપી છે એમણે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ ટાંક્યું છે. સુપ્રીમ કોર્ટ હાલ દરેક કલેક્ટર અને જિલ્લા કમિશનર અને કલેક્ટરશ્રીઓને સૂચના આપેલી છે કે જે જે મંદિરો આ રીતના કોઈ પણ એવા થયેલા છે તો સરકારી જમીનમાં હોય કે બીજી કઈ હોય તે બાબતે તમે તપાસ કરી કાં તો એને દૂર કરો, જો ગેરકાયદેસર હોય તો દૂર કરો અને કાયદેસર હોય તો એને કાયમી કરો, અથવા તો પછી એને બીજી જગ્યાએ રિલોકેટ કરો અને જગ્યા આપીને ત્યાં સ્થાપિત કરો.